Hello friends, good morning. તો ચાલો, આજે વાગી ગયા છે 10:15 અને અમે હમણાં રેડી થઈ જાય છે, કારણ કે અત્યારે હું જાઉં છું મમ્મી ઘરે. તો જીએનસી જો અહીંયા ચશ્મા પહેરે છે. Tanishને જે ના પહેરાય, કાઢી નાખ. તને મારે લઈ જ નથી જાવી, મારે કાઢી નાખ. તો હમણાં આવે છે રાંદલ માતાના ત્યોહાર. તો હમણાં જો આ મને તહેવાર આવે ને ત્યાં આવું ના થાય ને એવું બને જ નહીં. લગ્નમાં જવું છે. હા, પેલા આ ચશ્મા મૂકી દે ભાઈના, તૂટી જા હે. તો કંઈ પણ તહેવાર આવે ને ત્યારે મને ક્યાંક ને ક્યાંક તો થવું જ જોઈએ. તો જો અહીંયા થયું છે. તો ચાલો, હવે હું અત્યારે મમ્મી ઘરે જાઉં છું. મારો વીડિયો તમને બહુ લેટ આવ્યો, કારણ કે હમણાં મમ્મી ઘરનો વીડિયો આવ્યો હતો ને પાછો મમ્મી ઘરનો જ વીડિયો તમને પાછો આવી જશે. તો ચાલો, હમણાં હવે લેટ આવે છે પણ આવતા રહેશે. તો જો ઉઠા ને એવા બે ચાલુ થઈ ગયા છે. થઈ ગયા. તો હવે બેસી જા તું હાલ. બધાને ગુડ મોર્નિંગ કરી દો.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
મારે સાંજીમાં જવાનું.
ક્યાં?
જો મારે સાંજીમાં નાજુ.
ક્યાં લાગ્યું?
મમ્મા બતાવી અત્યારે નાજુ.
તો લાગ્યું. તો જીયાન્સીને ત્યાં લાગ્યું જ ને, એટલે બતાવે છે કે મને અહીંયા લાગ્યું છે. નહીં જીયાન્સી? તો હવે છે ને જીયાન્સીને અમારે સ્કૂલમાં મૂકવાની છે. તો જીયાન્સી હવે સ્કૂલમાં જશે. નહીં જીયાન્સી, તું સ્કૂલમાં જઈ ને? તું સ્કૂલમાં નહીં જા, એટલે નહીં જા, સ્કૂલમાં નહીં જા. કાં? કેમ? તું દરરોજની ભાઈ જાત ત્યારે રડે જ તો ખરી કે મારે સ્કૂલમાં જાવ, મારે સ્કૂલમાં જવું છે.
ના.
ના વાળી થતી સ્કૂલમાં જવાની. તો તમે મને કોમેન્ટ કરજો કે કઈ સ્કૂલ સરસ સારી છે એમ ચિલ્ડ્રન્સ માટે.
મમ્મી, મારી નાનકી છોકરી આવે. મારી નાનકી છોકરી આવે.
નાનકડા છોકરા હશે અહીંયા તો, નાની નાની તારી જેવી આટલી આટલી ક્યુટ ક્યુટ બેબી હશે અહીંયા.
જોઈએ મારે.
હા, તો અહીંયાથી ઘરે બોલાવતી આવજે. હો, જોઈએ જ વાળી બધીમાં જોઈએ જ.
મમ્મી, ના.
તો ચાલો, જો પિયા છે ને બહાર ગઈ હતી ને ફરવા.
બીબી નો ના લેજે.
ઓકે. તો ત્યાંથી છે ને મેં ચોકલેટ મંગાવી છે, દુબઈની છે, તો હું તમને બતાવું.
મેં ખાધી.
તો જો ચોકલેટ.
મમ્મી, મને આપો ને.
આપું.
આપો.
ઘી ખાવ નહીં, કાલે તે ખાધી નહીં, દીકાને નાખી દીધી હતી. તો અલગ અલગ ફ્લેવરની છે.
મમ્મી.
એમાંથી ત્રણ ચાર તો ખવાઈ ગઈ.
મમ્મી.
તો જો આ પાન, પછી આ રોઝ બેરી, ના બેરી આ રે રોઝ.
મમ્મી, આ કેવી છે?
અને Tanish છે ને સ્મેલ કરી કરીને પરફ્યુમ લગાડે છે કે કેની સરસ સ્મેલ આવે છે.
મમ્મી, આ તો બે બીકી.
બે ચોકલેટ વાળી છે.
આ તો ક્યાં દેવાની?
હે?
આ તો ક્યાં દેવાની?
ના, કૂતરાને નથી દેવાની, આપણે ખાવાની જ. એટલે એમાં બિસ્કિટ બતાવજો મને, બતાવ પેલા, બતાવ તો ખરી. એમાં બિસ્કિટ દોરેલી જ ને, આમાં બિસ્કિટનું ચિત્ર છે ને, એટલે Jiyanshi કે મમ્મી આ કૂતરાને આપવાની.
બરાબર કઈ કરતી નહીં.
તો આ સ્પેશિયલી મેં ત્યાંથી મંગાવી હતી, તો સરસ છે, સ્વાદ, ફ્લેવર બધું સરસ છે.
મમ્મી.
તો ચાલો અમે જમવા બેસી ગયા છે. આજે છે ચોરાફળીનું શાક, દાળ, ભાત, રોટલો અને છાશ. તમે સાહેબ. તો જો અહીંયા આવી ગઈ છે કાચી કેરી અને જીએનસીને મેં છોલવાનું કીધું ને, કેરી છોલવાનું, તો એને મને આ આપ્યું છોલવાનું. જો કૃપાલીનું શું પહેરી લીધું છે?
એ મારું છે.
તો થઈ ગયું હે Jiyanshi, થઈ ગયું, માપનું જ છે. જો ટૂંકો ટૂંકો થા છામો તને.
ના, માપનું છે.
માપનું જ છે.
માપનું છે ઈ.
માપનું જ છે. સારું. કેમ હાલતી હતી? હાલ જો, હાલ તો Jiyanshi કેમ હાલે છે? એ ગઈ. તો ચાલો આજે છે નેક્સ્ટ ડે અને Jiyanshi જો આ છૂટી છે, તો આજે મારે બનાવવાનું છે નીચે રાજમા ચાવલ, કારણ કે આજે સિમ્પલ ને સાદું જ જમવાનું બનાવવાનું છે. તો Jiyanshi, Jiyanshi, Jiyanshi હેલો કર, Jiyanshi હેલો તો કરી દે બસ, તો કંઈ નહીં. તો ચાલો મમ્મી નીચે વાટ જોઈ છે, તો હું આજે સાદું સિમ્પલ બનાવવાનું છે રાજમા ચાવલ, તો એ બનાવી લઈએ. Tanish આજે સ્કૂલે નથી ગયો, કારણ કે એને આજે મજા છે એવું નથી. તો ચાલો આપણે નીચે જઈએ હવે. તનિષનું કામ ચાલે છે બહાર સાયકલ ધોવાનું.
આજે સ્કૂલે ન જ ગયો, એને મજા ન તોય મારી સાયકલ ધોઈ નાખું, સાયકલ ધોઈ નાખું. એને સાફ કરે છે સાયકલ. જલ્દી હો Tanish, તડકો છે પછી બહાર. તો રાજમા ચાવલ રેડી છે Tanish માટે. રાજમા ચાવલ નથી ખાવા, પહેલાં જો ખા પછી મને કે. તો જો અત્યારે વાગ્યા છે કેટલા, 10:30, અને અમે જોઈએ છે રિધિના વ્લોગ. તો અત્યારે હેમાંગીના મેરેજના વિડીયા છે ને એ અમે જોઈએ છે. તો જૂના જૂના વિડીયા અમે છે ને રિધિના ખોલીને બેઠા છે અત્યારે 3-4 વર્ષ પહેલાંના, તો અમે એ જોઈએ છે. તો 2-3 દિવસથી અમારું એ જ ચાલે છે હમણાં. તો જીએનસી જો અહીંયા બેઠી છે. જીએનસીનો કારણ કે એમાં નાનો નાનો સીન આવે જ ને, એટલે અમે જીએનસીને બતાવે કે તું આવી લાગે છે નહીં. જીએનસી, જીનો આમ જો. અને જીએનસી અત્યારે ફ્રોક પહેર્યો તો જીએનસી ગલગોટો ગલગોટો એ કરતી હતી નહીં? શું કરતી હતી જીએનસી? અહીં અહીં ઉતરીને કરજો, કેમ કરતી હતી? ઉતરજો, કેમ કરતી હતી? ગલગોટો ગલગોટો એમ કરતી હતી નહીં? અને Tanish આખા રૂમમાં કાગળિયા ઉડાયરા, ઝીણા ઝીણા કટકા કરી ને ઉડાયરા. તો ચાલો પછી થોડીક વાર પછી ચક્કર મારવા જાશું, ત્યાં સુધી થોડોક વિડીયો જોઈ લઈએ. હજી વિકી નથી આવ્યા હતા. તો જીએનસીનું ન્યૂ બોર્ન ફોટોશૂટ અમે કરવા ગયા હતા એ તો નહીં જીએનસી, ન્યૂ બોર્ન ફોટોશૂટ કરવા ગયા હતા અમે જીએનસીનું. મમ્મીના હાથમાં રમકડું છે પણ જીએનસી હસતી હતી જ નહીં. જીએનસી રડતી હતી. જીએનસી તો રડતી હતી જ ગેલી, તો હસતી હતી જ નહીં, તને કહું છું. તો Tanish તીર્થાને ભૂખ લાગી ગઈ જો. Tanish પણ એમાં ગોલું મોલું જેવો લાગે છે હવે તો, ખબર નહીં કેવો થઈ ગયો. કબાટ ખોલીને હું ઊભો તું અહીંયા કઈ વેફળી બનાવે, બહાર બંધ કર દરવાજો લે. તો અત્યારે અમે નવી રેસીપી ટ્રાય કરીએ છીએ. તો જો અહીંયા હું ચિપ્સ રેડી કરું છું, પછી એની ઉપર અમે બધું ચીઝ ને બધું લગાવી અને રેડી કરશું. તો હમણાં જો તમે જોઈ લ્યો કે શું બનાવી છે. તો આવી રીતે આપણે બટાટાની સ્લાઇસ કરી લેવાની છે. તો એકદમ પતલી નહીં અને બહુ જાડી પણ નહીં, આવી રીતે. અને પછી આપણે નોનસ્ટિક તવી રાખી અને એમાં એકદમ લાઇટ લાઇટ તેલ લગાવી લેવાનું છે. અને તેલ લગાવીને આપણે જે બટેટાની સ્લાઇસ કરી છે એ બટેટાની સ્લાઇસ આમાં રાખી દઈશું અને પછી 2 મિનિટ માટે એને કૂક થવા દેશું. તો આપણે બટેટાની સ્લાઇસ રાખી દીધી અને હવે આપણે એને 2 મિનિટ માટે ઢાંકી દઈશું. તો આપણે પહેલાં છે ને પાણી છાંટી દેવાનું છે, કારણ કે બટેટું થોડુંક નરમ થઈ જાય. અને 2 મિનિટ ઢાંકી અને પછી કાઢી લેશું. તો 2 મિનિટ ઢાંકીને પછી કાઢવાનું નથી, એને બીજી બાજુ આપણે પકાવવા દેવાનું છે થોડુંક. તો બીજી બાજુ પણ આવી રીતે ફ્રાય થઈ જાય થોડુંક બ્રાઉન જેવું, અને પછી આપણે એમાં બધા મસાલા નાખશું. તો બીજી બાજુ આપણે પકાવી લીધું છે, તો પાછું એને આવી રીતે ઉઠલાવી લેવાના છે આપણે બીજી સાઈડ. અને હવે આમાં આપણે pizza sauce, oregano, chilli flakes એ બધું લગાવી, તો આપણે આને બ્રશેથી કાં પછી આપણે એને ચમચી વડે લગાવી લઈશું. તો મેં જો બ્રશેથી લગાવી લીધું છે. તો ચાલો આ લગાવાઈ જાય એટલે આપણે આની ઉપર ચીઝ નાખી દઈશું. તો ચીઝ તમે તમારી રીતે નાખી શકો છો, વધારે ઓછું. તો ચીઝ નાખી અને આમાં આપણે ચીલી ફ્લેક્સ, ઓરિગાનો એ બધું નાખી દઈશું. અને ટમેટું, ડુંગળી પણ તમે નાખી શકો, પણ મેં ના નાખ્યું હતું કારણ કે છોકરાઓને એવું અમારા ઘરમાં ભાવતું નથી, ઓછું ખાય છે, તો એ મેં ના નાખ્યું. તો તમે છોકરા માટે બનાવો છો તો આવી રીતે જ બનાવજો, કારણ કે એને સરસ લાગશે. તો આ બધું આપણે નાખી દીધું. હવે નાખી અને 2 મિનિટ માટે પાછું કૂક કરવા દેશું, તો એકદમ તમારું ચીઝ મેલ્ટ થઈ જશે. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે 2 મિનિટ પણ ઓછી, 2 મિનિટેય નહીં લાગે, તરત જ થઈ જશે. તો જો મસ્ત મસ્ત ડીશ અમારી બની ગઈ છે, આલુ પીઝા. નહીં દીકા, આલુ પીઝા. કેવું પીઝા નથી ખાવ, આવું પીઝા નથી ખાવ, તારા તો મેગી બનાવી. તો કેવું લાગ્યું ને મને કોમેન્ટમાં જણાવજો. ચાલો પહેલાં હું ટેસ્ટ કરી લઉં. બને જ, બને જ જાય, બને જ દીકા. આ નથી ખાવું. હા, કોઈ નહીં, ચાલ તારી મેગી બની જાય ને એટલે આપી દઉં હો.
તો જો અમે અહીંયા આવ્યા છીએ સુનતા માસીના ઘરે.
અને જો એમ નહીં, આમ જો કે બધા પૂછતા હતા ને કે રિધિ કેમ ના આવ્યા હતા, એમ ના કે રિધિ હર્ષદ કેમ ના આવી હતી અમારી સાથે, કલર ઉડાડવાય ના આવી હતી.
ચટણી ચટણી. તો જો આવી ગઈ. આવી હતી કલર.
કલર ઉડાડવા આવી હતી, પણ એ અમારા ઘરે આવી ને ત્યાં ઈ બીજે, અમે બીજે નીકળી ગયા હતા, અમે બીજે નીકળી ગયા હતા, એ આવી હતા.
એ પછી
એટલે તમને એમ હોય કે આ લોકોને શું થયું અંદર અંદર, પણ અમને એવું કંઈ થયું નથી.
બાધા બાધી.
બાધા બાધી અમારામાં એવું કંઈ ના હોય.
ને હર્ષદ છે ને એમાં એમ થયું કે મેં કીધું કે આપણે અહીંયા જાશું, તો આનુકૂળ બધીને મેં મેસેજ નાખી દીધો હતો કે આપણે અહીંયા જઈએ, તો કોઈએ જવાબ ના આપ્યો અને અડધાએ જવાબ આપ્યો ને એને ના પાડ્યું કે અમારે ન થાવું. ને પછી તો હું કોઈ ન થાવતું તો હું કહું બગવદર વયા છીએ અને આમ પણ મોડું થઈ ગયું તો અહીંયા પહોંચવું તો કેટલા વાગી જાય, તો હું બગવદર વહી ગઈ ને આ લોકો મને સરપ્રાઈઝ દેવા અહીંયા પહોંચી.
અલે તો અમે સરપ્રાઈઝ દેવા એને અડસઠ વયા ગયા ને એ પોતે બગવદર હતી, તો વાત કી નો ઈનો
વાગી ન હોય ને મેં મેસેજ નાખ્યો હતો તો એને જવાબ દેવાય ને કે હા કે ના.
તો સરપ્રાઈઝમાં જવાબ થોડોક આપવાનો હોય.
મને એવું ખબર કે તમે સરપ્રાઈઝ દેવો તો હું અહીંયા હોય જાત ને ખબર હોત તો.
આવી ગયું.
તો ઈ વાત.
આ મારું આ લોહી ખાવું.
આ જાનકીને છે ને વેક્સ કરવાનું, ભાવિસા જાનકીને વેક્સ કરે છે. લઈ વહેલું મળું. ભાવિસાને છે ને પાર્લર ખોલવાની ઈચ્છા છે.
થઈ ગયો, ગરમ થઈ ગયો, ગરમ થઈ ગયું.
ગયા સુંદર પાસે બનાવી ખીચડી અને મમ્મી લઈ આવી. શું ક્યાં ગયું?
અહીંયા, અહીંયા.
ફ્રાય કરેલી ડાઈ. ચાલો, હવે બધા જમી લઈએ આપણે બેલવાળી.
મમ્મી.
તો જો જીયાંશી ગઈ હતી એની રિદ્ધિ માસી આડા, તો એની આડા આવી અહીંયાથી સુનિતા માસીના ઘરેથી.
હવે અહીં રોકાવાના છે, અમે કપડાં લઈને આવીએ.
હા.
પછી પાછી કાલે જીયાંશી અમારા ઘરે આવશે, એ અમારા ઘરે રોકાશે.
હે.
એમ કરવું છે.
હા, ચાલો, ઉપર સુઈ જાઓ, હાલો.
ચાલો, અમે ચલો.
ચાલો.
ચાલો ચાલો.
શું લઈ આવી? Dairy milk? વાહ, ભાઈ માટે લઈ આવી.
થઈ ગઈ.
તો જીયાંશી હમણાં રડતી હતી ને નાનું વારે Tanish હારે સ્કૂલે જવાના નહીં જીયાંશી? તો પછી શું કર્યું જીનું? નાનું વારે જઈને આઈસ્ક્રીમ લઈ આવી. તો ચાલો, આજે બધાને વિડીયોમાં બાય કરી દો. હવે કાલે મળશું.
હવે કાલે મળશું.